જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી આજે મળવાનું થયું. આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે મિત્રો, જી હા, ચેપ્ટર નંબર ચાર અગિયાર commerce, ખાનગી ક્ષેત્ર અને એની લાક્ષણિકતા. જી હા મિત્રો, ખાનગી ક્ષેત્રનો અર્થ અને એની લાક્ષણિકતા. તૈયાર થઈ જઈએ અભ્યાસ માટે. ખાનગી ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર એટલે શું? તો કે ધંધાનું સંચાલન કોઈ એક વ્યક્તિ કરે છે અથવા વ્યક્તિનો સમૂહ કરે છે, પરંતુ કોના હેતુ માટે? જી હા મિત્રો, નફાના હેતુ માટે. તો ધંધાનું સંચાલન કોઈ એક વ્યક્તિ અથવા વ્યક્તિનો સમૂહ નફાના હેતુ માટે અગર કરતું હોય તો એને ખાનગી ક્ષેત્ર કહેવાય. ખાનગી ક્ષેત્રની અંદર થોડી ચર્ચા એના ખ્યાલ વિશે કરીએ તો ખાનગી ક્ષેત્ર એ અર્થતંત્રનું સૌથી જૂનું સ્વરૂપ છે. વર્ષો પહેલાથી ખાનગી ક્ષેત્રનું અસ્તિત્વ થયેલું છે. અગાઉના સમયમાં ધંધાકીય પ્રવૃત્તિ માટે ખાનગી ક્ષેત્ર ખૂબ પ્રચલિત હતું. ખાનગી ક્ષેત્રની અંદર કેટલીક મર્યાદા પણ હતી. કઈ મર્યાદા? તો કે જે વિશિષ્ટ જરૂરિયાતો હતી એની અંદર એનું અસ્તિત્વ હતું એ કાયમી જોવા મળતું ન હતું. મતલબ હવે એ એકમની અંદર આ જે દેશના જે અર્થતંત્રને આગળ વધારવાનું છે એ પરિબળ મહત્વનું બનાવવામાં આવે છે. એટલે દેશની આર્થિક પ્રગતિ કરવા માટે આ ખાનગી ક્ષેત્રનો ખૂબ મોટો ફાળો બની ચૂક્યો છે અને ખાનગી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકની અંદર સિંહ ફાળો છે. મતલબ ખાનગી ક્ષેત્રને કારણે ધંધાકીય એકમો રાષ્ટ્રીય આવક વધી છે અને એને કારણે, રાષ્ટ્રીય આવકને કારણે દેશનું જે અર્થતંત્ર છે એ મજબૂત બન્યું છે. જોઈએ રાષ્ટ્રીય આવક વધી એનું કારણ ખાનગી ક્ષેત્ર, તો કે વ્યક્તિગત માલિકી, આગળ જોઈ ભાગીદારી પેઢી, હિન્દુ અવિભક્ત એચયુએફ, સહકારી મંડળી, સંયુક્ત હિસ્સાવાળી કંપની, જોઈન્ટ સ્ટોક કંપની, આ બધાની અંદર આનો શું થઈ શકે છે? સમાવેશ. કારણ કે આ બધા જ કેવા ક્ષેત્રો હતા? ખાનગી. કોઈ એક માલિક ચલાવતો હોય વ્યક્તિગત માલિકી, બે કે તેથી વધારે ભાગીદારો ચલાવતા હોય ખાનગી ક્ષેત્ર કહેવાય. હિન્દુ અવિભક્ત કુટુંબ કરતા હોય, વડીલ હોય એ ચલાવતો હોય ધંધો, ખાનગી ક્ષેત્ર કહેવાય. સહકારી મંડળી સ્વૈચ્છિક સભ્યપદ ધરાવી દરેક લોકો એકમ ચલાવતા હોય, સહકારી મંડળી ખાનગી ક્ષેત્ર કહી શકાય, ભલે એમનો ગૌણ હેતુ નફાનો છે. સંયુક્ત કંપની, જોઈન્ટ સ્ટોક કંપનીઓ બધાના હેતુ નફા પૈકીના જ છે અને એને કારણે ખાનગી ક્ષેત્રનો આજે સમાજની અંદર, દેશની અંદર જે અર્થતંત્ર, જે વિકાસ છે એ બહોળો થયો છે.
ચર્ચા કરીએ ખાનગી ક્ષેત્રની લાક્ષણિકતાઓની. જી હા મિત્રો, ખાનગી ક્ષેત્રની સાત લાક્ષણિકતા છે. પહેલી લાક્ષણિકતા છે સૌથી જૂનું સ્વરૂપ, જે આપણે આગળ ખ્યાલની અંદર ચર્ચા કરી. ત્યાર પછી અર્થતંત્રની અંદર સૌથી મોટો હિસ્સો, જરૂરિયાત પ્રમાણે ખાનગી ક્ષેત્રમાં પ્રતિદિન ફેરફાર થતા ગયા. નફાને પહેલા ઉત્તેજના આપે છે, પહેલો નફાનો ઉદ્દેશ છે. સમાજની સેવા જવાબદારી પણ પોતે સ્વીકારે છે. વિશ્વની અંદર બધા જ દેશમાં ખાનગી ક્ષેત્રો જોવા મળે. બહુરાષ્ટ્રીય કંપનીઓની અંદર તો બહોળો ઉપયોગ થયો છે. અને સાતમો મુદ્દો છે રોજગારી લોકોને પૂરતી આપે છે. જે સાત લાક્ષણિકતા, તમે આના ફાયદા ગણો કે લાક્ષણિકતા ગણો, બધું એક જ છે મિત્રો. એક પછી એક મુદ્દાને સવિશેષ સમજતા જઈએ. My dear friend, સૌથી પહેલો સૌથી જૂનું સ્વરૂપ, ખાનગી ક્ષેત્રનું સ્વરૂપ સૌથી જૂનું છે. કારણ તો કે વર્ષો પહેલાની જ આ ક્ષેત્રની શું થઈ ગઈ હતી શરૂઆત, અને એને જ કારણે આજે દેશની અંદર જે ખાનગી ક્ષેત્રો છે એ વિપુલ પ્રમાણમાં વધી ગયા છે. અને સાથે એટલે જ કહી શકાય કે એ જૂનું સ્વરૂપ છે. અર્થતંત્રમાં સૌથી મોટો હિસ્સો ખાનગી ક્ષેત્રનો છે, કારણ કે અર્થતંત્રની અંદર જે ખાનગી ક્ષેત્રોની શરૂઆત થઈ, વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, એચયુએફ, આ બધાને કારણે ખાનગી ક્ષેત્રો બહોળો પ્રમાણમાં વધી ગયા અને દેશના અર્થતંત્રને વિકાસનો વેગ છે એ મળતો ગયો. ત્રીજી બાબત છે જરૂરિયાત મુજબ ફેરફાર. શરૂઆતમાં ખાનગી ક્ષેત્ર છે નાના ધોરણે નાની મૂડીમાં શરૂ થયેલા, પરંતુ સમય જતા, સંજોગ જતા એ ધંધાકીય સાહસની અંદર કંઈક નવા ફેરફાર થયા અને ખૂબ વિશાળ પ્રમાણના ખાનગી ક્ષેત્રો ઊભા થયા, જેને કારણે દેશની આવક, રાષ્ટ્રીય આવક વધી. દેશના વિકાસ માટે આ ખાનગી સાહસ ખૂબ મહત્વના બની ગયા. ચોથો મુદ્દો છે ખાનગી ક્ષેત્રનો બીજો જે મહત્વનો લાભ છે કહી શકાય, નફો લે છે. અને નફો લે છે તેના થકી જ સમાજ ચાલે છે, સમાજની જવાબદારી પણ અદા કરે છે. ખાનગી ક્ષેત્રનો મુખ્ય હેતુ નફાનો છે. ઉપરાંત પર્યાવરણ રક્ષણ, મહિલા સશક્તિકરણ, સાક્ષરતા બધાની અંદર સામાજિક ખ્યાલો આપે છે. ભલે નફાને પ્રાથમિકતા આપતી હોય ખાનગી ક્ષેત્રની બાબત, પરંતુ એટલી જ પ્રાથમિકતા એ સામાજિક જવાબદારીને પણ આપે છે. તો આ ખૂબ સારો અને મને ગમતો મુદ્દો છે. વિશ્વના બધા જ દેશોમાં ખાનગી સાહસનું રહેલું છે અસ્તિત્વ, કારણ કે જ્યાં જ્યાં નજર ઠરે બધી જ જગ્યા ઉપર મિત્રો ખાનગી ક્ષેત્ર દેખાય છે. જી હા મિત્રો, એક જગ્યાએ બીજી જગ્યાએ વિશ્વના ખૂણે ખૂણે દેશની અંદર ખાનગી ક્ષેત્રનું પ્રમાણ બહોળું થયું છે, એટલે જ રાષ્ટ્રીય આવક વિકાસશીલ બની છે. દેશની આવકો, દેશની અંદર ખાનગી ક્ષેત્રનું અસ્તિત્વ લોકો સ્વીકારતા થયા છે. મૂડી ભંડોળ ઊભું થયું છે દેશના વિકાસ માટે. આ બાબત ખૂબ મહત્વની છે. જરૂરિયાત મુજબ ફેરફાર તો થતા રહ્યા હતા, આપણે આગળ પણ જોયું, કારણ કે ચર્ચા કરી ઓગણીસમી સદીની અંદર બહુરાષ્ટ્રીય કંપનીઓ બજારમાં આવી ગઈ અને એનું વર્ચસ્વ વધી ગયું. આ મુદ્દાને થોડોક ફેરફાર થયો છે.
સાતમો મુદ્દો છે રોજગારીનું સર્જન. મને આ બીજો મુદ્દો એવો છે જે ગમે છે. ખાનગી ક્ષેત્રની અંદર રોજગારીનું સર્જન સર કેવી રીતે થાય? થઈ શકે કારણ કે ખાનગી ક્ષેત્રની અંદર જે સમગ્ર વિશ્વની અંદર આવા ક્ષેત્રોનું જે જોડાણ છે, ત્યાં લોકો કામ કરવા જાય છે, એ લોકોને રોજગારી મળે છે. એટલે ખાનગી ક્ષેત્રોની અંદર જે કાંઈ પણ આર્થિક પ્રવૃત્તિ, જે કાંઈ પણ ઉત્પાદનના લાભ, વેચાણના લાભ થાય છે, જેમાં દેશના વિકાસ સાથે આ રોજગારીની તક બહોળી બની ગઈ છે. એટલે જ લોકોની આવકમાં વધારો થયો છે, લોકોનું જીવન ધોરણ સુધર્યું છે અને આ રોજગારીની આવક છે એ પ્રાપ્ત થઈ છે. તો તમે જુઓ, દેશની અંદર ખાનગી ક્ષેત્રો આવ્યા તો કેટલી બધી એની લાક્ષણિકતા છે, કેટલા બધા એના ફાયદા છે. આ ફાયદાઓ, આ લાક્ષણિકતા દેશના આર્થિક વિકાસ માટે, દેશના હિત માટે ખૂબ મહત્વના છે અને ધંધાકીય પ્રવૃત્તિની અંદર આ ખાનગી સાહસ અતિ મહત્વનું સાબિત થયું છે. જી હા મિત્રો, ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you.